જય માતાજી, જય મોગલમાં બધાને. ભગવાન માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી પ્રાર્થના. અને તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. ને આજ આપણે વાડીએ નથી જવાનું, પણ આજ આપણે જવાનું છે જસદણ. આપણે ખરીદી કરવા જવાનું છે જસદણ. તો શેના માટે ખરીદી કરવાની છે અને શું શું આપણે લેવા જવાનું છે એ વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો, એટલે આગળ તમને ખબર પડી જશે કે અમારે શું ખરીદી કરવા જસદણ જવાનું છે. તો હાલો, આજ તમને સરસ મજાનું અમારું જસદણ બતાવશું, કેમ કે અમારા જસદણમાં બહુ બધી સારી સારી વસ્તુ મળે છે અને દુકાનો પણ બહુ સરસ મજાની છે. તો હાલો, આપણે હમણાં જો તૈયાર થઈ ગયા છીએ અને બસ હવે નીકળવું જ છે. તો હાલો, સીધા મળશું જસદણ જઈને. આપણે જો હવે ઠેઠ જસદણ પહોંચી ગયા છીએ અને મારા બા અને અમે જો બજારે જાય છીએ. તો હાલો, આગળ તમને બતાવી કે અમારું જસદણમાં કેવી બધી વસ્તુ મળે છે. આ છે અમારું જસદણ. જો અહીંયા સરસ મજાના સંતરા જો છે. અહીંયા સરસ મજાના જામફળ છે. આપણે હવે જવાનું છે સાડી લેવા અને જો સરસ મજાની સાડીની દુકાન છે. આપણે પગી ગયા છે સાડીની દુકાનમાં. જો આપણે ઠેઠ થાળીઓની દુકાનમાં સેવી અને જો ભાઈ સરસ મજાની સાડીઓ બતાવે છે. જો બધા લેવાવાળા બહેનો પણ બેઠા છે. અહીંયા પણ સરસ મજાની સાડીઓ છે અને આપણે સાડી લેવાની છે એટલે આપણે દુકાનમાં જ જઈએ. તો સરસ મજાની બધી સાડીઓ છે. બ્લાઉઝ ને ચણિયા ને બધું છે.
પછી બોલીને એડિટિંગ નું છે.
આપણે સરસ મજાની સોલી પણ છે, જો કોઈને લગ્ન માટે જોતી હોય તો. આપણે જો સાડી લેવાઈ ગઈ છે અને હવે આપણે જઈએ બીજી ખરીદી કરવા. એક લેવા દે, એની ઉપાધિ નહીં હવે.
આપણે જો અત્યારે સોનાની દુકાનમાં આવી ગયા છીએ અને આપણે હાર કરાવવા નાખવાનો છે, એટલે સોનાની દુકાનમાં આવ્યા છીએ અને સરસ મજાનો અહીંયા બધું જો મળે છે ને તો આપણે જો કરાવવા નાખવાનો. જો આ રીતના કાંઈક સરસ મજાના હાર છે.
તોલું હતું એ સાલમાં લગ્ન તો નો હાર પહેરાવી હતી.
જો સરસ મજાનો સોનાનો હાર છે.
12,000નું તોલું હતું તોય નથી મળ્યો હાર. પણ હાથ મજૂરી માથે મેં મહેનત કરી એમાં ક્યાંથી ભેગું થાય?
આ બાજુ પણ છે, અહીંયા સરસ મજાની બુટી છે. તો આપણે અત્યારે છે સોનાની દુકાનમાં. આપણે જો ને આવું કાંઈક લીધું છે, પાંદડું લીધું છે અને આ પગમાં પહેરવાના કડા લીધા છે. આપણે અત્યારે છે કપડાની દુકાનમાં અને સરસ મજાના કપડાં જો અહીંયા બધા છે. આપણે લેવાના કપડાં અને આપણે લેવા આવ્યા. હજી આપણે જો જસદણમાં છે ને ખરીદી કરવાનું ચાલુ જ છે. જો અમારા બા બાપુજીને અમે બધા ખરીદી કરવા આવ્યા છે. આપણે જો અત્યારે હોટલમાં બેઠા છીએ, કેમ કે ભૂખ લાગી ગઈ, બધી ખરીદી કરી તો આવી ગયા છીએ આપણે નાસ્તો કરવા. એટલે જો આપણે બેઠા છીએ અને જો સરસ મજાના આપણે નાસ્તાનો ઓર્ડર દઈ દીધો છે, કેમ કે અત્યારે મોડું થઈ ગયું છે એટલે આપણે ઘરે પહોંચીએ તો વાર લાગે. એટલે આપણે જસદણ જો નાસ્તો કરીને પછી જવાનું છે. અત્યાર સુધી બધી ખરીદી કરી છે. જો સરસ મજાના ગાંઠિયા આવી ગયા છે અને અમારા બાએ કરી દીધું છે નાસ્તો કરવાનું ચાલુ. આ બાજુ અમારા બાપુજી બેઠા છે. તો ચાલો આવી જાઓ બધાય ગાંઠિયા ને મરચાં ને સંભારો ને ખાવા. આપણે જો નાસ્તો કરીએ અને પાછી થોડી ખરીદી કરીએ અને હજી આપણે જસદણ જ છે. અને જો આપણે થેલા લઈ લીધા છે, કેટલી બધી ખરીદી કરી છે. થેલા જો હાથમાં ઉપડતા નથી એટલી બધી ખરીદી કરી છે. તો કાંઈક બાઈએ લીધું છે, કાંઈક મેં લીધું છે, બધાએ લીધું છે થોડું. અને જો આપણે ઘરે જવાનું છે, તે થોડીક આગળ વસ્તુ લેવાની બાકી છે એ લઈ લેવી, પછી આપણે ઘરે જવાનું છે.
એટલે બાપા અમે જ ખાધું, અમે પાસે ફાટીને જાય નહીં.
હવે જો આપણે અહીંયા આપણે લેવાનું છે, કેમ કે લાડવાની બધી વસ્તુ લેવાની છે. તો અત્યારે જો દુકાને ઊભા છે આપણે.
ફ્રીમાં આપ્યું, ડબલું ઊંધું અમારું ઓલામાં વાળવાનું કા કેદું પડી જાય.
તો દુકાનવાળા ભાઈ હારે મજાક મસ્તી કરે, તમારે આવવું જ જોઈએ ને.
હવે નાખી દે.
આપણે જો બધો સામાન લઈ લીધો છે.
તો જો આપણે ઠેઠ ઘરે પહોંચી ગયા છીએ, જસદણથી આવતા રહ્યા છીએ અને આપણે સરસ મજાની બધી ખરીદી થઈ ગઈ. ને હાલો તમને બતાવી દેવી કે આપણે આ શું શું ખરીદી કરી છે. તો હાલો તમને બતાવી દેવી કે શું શું અમે આ જસદણથી, જો તો આ બધી વસ્તુ આપણે લઈ આવ્યા છીએ. બધું આ જસદણથી આપણે ખરીદી કરી છે. ને જોવો, કપડાં ને સાડીયું ને બ્લેન્કેટ ને રમકડા ને મોજા ને એવું બધું આપણે લીધું જસદણથી. ને સરસ મજાની ખરીદી કરી અને સોનાની વસ્તુ પણ આપણે લીધી છે. તો જો આવું કંઈક લીધું છે. હશે છાડી. એટલે ખરીદી કરી અમે આ જસદણથી. આવું કંઈક લઈ આવ્યા છે અમે આજ. આ રીતના અમે કાંક આજ ખરીદી કરી છે અને સરસ મજાનું બધું લઈ લીધું છે. અને થાકી પણ ગયા જસદણે બજાર રખડી રખડીને, એટલે હવે જો ઘરે આવી ગયા છે અને બધું આપણે લેવાઈ ગયું છે. કાજુ ને બદામ ને દ્રાક્ષ ને એવું પણ બધું લઈ લીધું છે. અને આ બધી ખરીદી આપણે શેના માટે કરી છે એ તમને આગળ વિડીયોમાં ખબર પડી જશે કે શેના માટે ખરીદી કરી છે. તો આ સાથે જ હવે અમારો વિડીયો અહીંયા પૂરો થશે અને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય માતાજી, બાય બાય.